મતી લાના, ઠીક ને? તો ગાઈસ, આપણે કોશિશ કરીએ. તોરલ, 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 તોરલ. તો ગાઈસ, ચણા ઘોડાઓના ફેવરેટ હોય છે, એટલે આપણે એનો ઉપયોગ કરીશું, એનો ફાયદો ઉઠાવી અને એનું નામકરણ કરવાનું રહેશે. તોરલ. એવી જ રીતે થોડી વાર ખવડાવ્યા પછી બે મિનિટ કે ત્રણ મિનિટ એ પછી બીજી વાર આને ચણા દઈશું. તો હવે બીજી બાઈટ આપણે સીનુની. સીનુ, એ સીનુ, લે લે બેટા. સીનુ. તો ગાઈસ, આવી જ રીતે પ્રોસેસ હોય છે થોડું ખવડાવ્યા પછી. અને ખાસ ધ્યાન આપવું કે પાસે કોઈ ખોરાક ન હોવો જોઈએ. હવે તમને ખાલી સમજણ માટે હું અત્યારે ચણા ખવડાવી રહ્યો છું કે તમે કોઈ પણ પ્રાણી કે પશુ હોય કે પક્ષી હોય એનું નામકરણ કેવી રીતે કરી શકો અને તમે એ નામથી એને બોલાવો અને તમારી પાસે કેવી રીતના આવે એ મહત્ત્વનું છે ગાઈસ. તો ખાલી આ એ પર્પઝ માટે જ અત્યારે વીડિયો બનાવી રહ્યો છું, કારણ કે એમને અત્યારે ખોરાક ચાલુ છે ખાવાનો, એમાં ડિસ્ટર્બ કરીને હું તમારા વીડિયો માટે આ ખવડાવી રહ્યો છું. તોરલ, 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 તોરલ. અહીંયા સુધી આવે છે કે નથી આવતું ગાઈસ એ જોશું આપણે. મોબાઈલ સીધા રાખ થોડા. હા, તોરલ. તો ગાઈસ, ઇઝીલી ખાઈ જાય છે, બચકું નથી ભરતી ઘોડીઓ કે કોઈ પણ પશુ ખવડાવવાળા વ્યક્તિને કોઈ દિવસ બચકા નથી ભરતા, તો ડર્યા વગર તમે ખવડાવી શકો છો. પણ સેફ્ટી બી જરૂરી છે ગાઈસ. કોઈ દિવસ હાથ આમ નહીં રાખવાનો, જેમ બને એમ હાથ સીધો રાખો, જેથી એનો મોઢાથી એ ખાઈ શકે. હવે વારી છે સીનુની. સીનુ, અરે સીનુ, લે લે બેટા, લે બેટા. સીનુ, સીનુ, એ સીનુ, લે લે. સીનુ, સીનુ, સીનુ.
તો ગાઈસ, આ પ્રક્રિયાથી એક એ ફાયદો છે ગાઈસ કે જનાવરને માલિકના વચ્ચે એક પ્રેમની ભાવના લાગી જશે અને જે પણ ખરાબ હરકતો કરે કે સવારી વખતે પછાડે કે લાતો મારે, તો ગાઈસ એ એકદમ ડર ઓછો થઈ જશે ઘોડીને અને તમારી સાથે પ્રેમની ભાવના જાગશે અને તમને લાત મારવાનું પણ એ બંધ કરી દેશે ગાઈસ. તો ગોળ અને ચણા એ ઘોડાને આપણી તરફ આકર્ષિત કરવા માટે, આપણી સાથે એક જાતની પ્રેમ ભાવની ભાવના જગાડવા માટે બહુ બહુ જ ફાયદાકારક છે. તોરલ, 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 તોરલ. તો ગાઈસ, થોડી ઘણી સમજણ આવી રહી છે. તોરલ, તોરલ, તમે જોઈ શકો છો ગાઈસ, કેટલી મસ્ત મજાથી ખાઈ રહી છે. તોરલ, સીનો, એ સીનો, લે.
પકડના.
ચાલુ વિડીયોમાં તો ના બોલાવે.
હમ.
તો ગાઈસ, આવી રીતના આટલી આટલી બાઈટ ઓછામાં ઓછી આઠથી દસ વખત ખવડાવી અને તમે ડેલી આ પ્રોસેસ કરશો, પંદરથી વીસ દિવસની અંદર તમે જ્યારે ઘોડીનું કે નામ લેશો, એકસો ને એક ટકા ગેરંટી સાથે લખીને આપું ગાઈસ, તમારાથી ગમે એટલી દૂરી પર હશે તમારી પાસે ભાગીને આવશે.
બંધ કર દિયા.
અને ના આવે ને ભાઈ તો તમે કયો ને હારી જાઓ. આપણી ચેલેન્જ. તોરલ, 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 કમ કમ, તોરલ, તોરલ, આગા આવો મેડમ, મેડમ આગા આવો, આગા આગા આવો બેટા, આવો આવો બેટા આવો. હા તો ભાઈ, નાના છોકરાની જેમ ટ્રીટમેન્ટ કરવું પડે. તોરલ, આટલા દાણા હોય ગાઈસ તો સાહસ ન કરવું, બાઇટ ભરી શકે છે. હવે આપણે સીનુને આકલ કરશું, જોઈએ છે જોવે છે કે નથી જોતી. સીનુ, અરે સીનુ, તો ધ્યાન આપે છે ગાઈસ, પણ હજુ એને ખાવામાં ધ્યાન છે. તો આ પ્રોસેસ તમે જ્યારે પણ કરો ગાઈસ, તો ખોરાક આપ્યાની પછી એક કલાક થઈ ગયો હોય એ પછી પ્રોસેસ કરવી, જેથી કરીને એનું ખાવાનું ધ્યાન બીજી તરફ ન જાય અને આ પ્રોસેસની તરફ પૂર્ણ સંપૂર્ણપણે તમારી તરફ રહે. એ માટેની ખાસ ધ્યાન રાખવું કે હંમેશા ખોરાક આપ્યા પછી એક કલાક પછી જ આ પ્રોસેસ કરવી, નામકરણ કરવા માટે કે નામથી બોલાવવા માટે. હેલો હેલો. તો ગાઈસ ધ્યાન તો જાય છે. અમારી સીનો ગાઈસ થોડી બદમાશ છે, પણ આપણને કોઈ પણ પ્રકારની તકલીફ આપતી નથી, કારણ કે હજુ લાય બીજો દિવસ છે ગાઈસ, અને આટલી ડાયું વર્તન ભાગ્યે જ કોઈ ઘોડું કરતું હોય કોઈ માલિક સાથે. બે દિવસની અંદર શક્ય નથી કે આટલું કોઈ માણસની લાગણીશીલ થઈ જાય. પણ ખબર નથી કેમ ઘોડાઓ મારી સાથે સારી રીતે વર્તન કરે છે અને સાથ સહકાર અને સપોર્ટ પણ કરે છે ગાઈસ. નવરાવા ધોવરાવામાં, ખાવા પીવામાં કે રાઇડિંગમાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી આપતા ગાઈસ. બાકી બીજા લોકો જે લોકો ઘોડા આપતા હોય છે એમને ખબર હશે, બે ત્રણ દિવસના ઘોડાને લઈને આવ્યા હોય, આપણે ત્યાં બાંધ્યો હોય, તો જરૂરી નથી કે એની સાથે સારી રીતે વર્તન કરે, લાત માત મારે, ફગાવી દે, કાં તો પછી ગમે તે ઈજા પહોંચાડે. ઘણી ઘટનાઓ એ ઘટી ગઈ છે ગાઈસ. પણ આપણી બે બે ઘોડીઓ આપણા માટે ઘણી સારી છે, તો ચિંતા નથી. તોરલ, તોરલ, હા બેટા, આવ આવ બેટા, આવ આવ, આગળ આવ, આગળ આવ બેટા, આવો આગળ આવો, આગળ આગળ આવો, આગળ આવો, આવો આગળ આવો, આવો આગળ, આગળ આવો, આગળ આવો, આગળ આવો, આગળ લે આવો, આગળ આગળ આવો. તો ચણા છે, નથી આવું નથી, આગળ આવો, ખાલી હાથ નથી, આવો આવો, ના આગળ આવો, આગળ આવો, આગળ આવો, આવો આગળ. ये दुख કાંઈ ખતમ નહીં હોતા બે, આગળ આવો, હા આવો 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 આવો, શાબાશ. તો ગાઈસ જનાવરને પણ એક પ્રેમની ભાવના હોય, તમે એની સાથે પ્રેમથી ટ્રીટમેન્ટ કરો ગાઈસ, તો સામે તમને પ્રેમથી જ રહેશે. સાચી વાત ને ખીમજીભાઈ? તોરલ, શાબાશ. હવે ગાઈસ, ચણા નથી અને આપણે સીનુને અવાજ લગાડીએ અને આપણી અવાજ ઉપર રિએક્શન કરે તો સમજી લેવું કે આ પ્રોસેસ લાભદાયી છે. સીનુ, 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 સીનુ. તો ગાઈસ, જોઈ શકો છો, નામ લીધેથી આપણી તરફ ધ્યાન દોરે છે. એનો મતલબ પંદર દિવસની અંદર સક્સેસ થઈ જશે ગાઈસ, એકસો ને એક ટકા. સીનુ, સીનુ, ફરો આ બાજુ, ફરો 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 ફરો, આમ ફરો ફરો, પાછી જાઓ, ઊંચું મોઢું કર. હા, વાહ વાહ બેટી વાહ, ગુડ. ખાવાની માસ્ટર છે ગાઈસ, અને તમે ગમે એટલો ખોરાક આપો પણ સારી રીતે ખાય છે, કેમ કે અઢી વર્ષ થયા છે ગાઈસ, અને અઢી વર્ષના ઘોડાઓને ખોરાક સારો જોવે. શાબાશ, ખા. તો આ પ્રોસેસ હોય છે ગાઈસ, બાઇટમાં થોડા ચણા લઈ અને વારે વારે એને ખવડાવવા. તમારી પાસે એક ઘોડો હશે તો દસ દિવસમાં ટ્રેન થઈ જશે, બે ઘોડા હશે તો પંદર દિવસ લાગશે, કેમ કે નામ એકબીજાની સાથે જ આપણે લેશું ને તો એકબીજા કન્ફ્યુઝન થશે. અને ખોરાક આપ્યા પછી એક કલાક પછી ગાઈસ ખાસ કરીને ચણા ખવડાવવા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.